વિશ્વનો સૌથી મોટો લેબ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ ના સોનાની બે સિકવન્સમાં યોજાયો હતો જેમાં પ્રથમ સિકવન્સ સાંજે સાત થી ત્રીસ અને બીજી સિકવન્સ રાતે આઠ થી ત્રીસ વાગે યોજાઈ હતી બંને સિકવન્સમાં કુલ પંદર મોડલ્સે ત્રણસો થી ચારસો અલગ અલગ લેબ્રોન ડાયમંડ જ્વેલરી ડિઝાઇન પહેરીને રેમ ફોક કર્યું હતું જેમાં અઢાર કેરેટ ચૌદ કેરેટ અને નવ કેરેટ ગોલ્ડની જ્વેલરીનો સમાવેશ હતો આ ફેશન શો દ્વારા સોનાની જ્વેલર્સે પોતાની ફેક્ટરીમાં બનાવેલી આકર્ષક અને નવીન ડિઝાઇનની જ્વેલરીને વિશ્વ સમક્ષ રજૂ કરી આ શો ફેશન લક્ઝરી અને રોયલ ઇન્ડસ્ટ્રીના ઉજ્જવળ ભવિષ્યનું પ્રતિક સમાન બની રહ્યો હતો આ પહેલા સવારે સોનાની જ્વેલર્સ ના શોરૂમ નું ઉદઘાટન માન્ય કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ ના હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરી તેમજ અતિથિ વિશેષ તરીકે સુરતના મેર દક્ષેશ માવાણી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને વિનસ ગ્રુપના ચેરમેન શ્રી એસપી શાહ ઉપસ્થિત રહ્યા હતા શોરૂમ અઢાર હજાર સ્કવેર ફૂટના વિશાળ વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ વન ફ્લોરમાં ફેલાયેલો છે જે વિશ્વનો સૌથી મોટો ડાયમંડ જ્વેલરી શોરૂમ બનાવે છે શોરૂમના સંચાલક શ્રી અગસ્ત્ય સોનાનીએ જણાવ્યું હતું કે લેબ્રોન ડાયમંડનું ભવિષ્ય ઉજ્જવળ છે તેની અનોખી ડિઝાઇન અને સસ્તી કિંમતોને કારણે ફેશન અને લક્ઝરી ઇન્ડસ્ટ્રીમાં તેનું મહત્વ વધી રહ્યું છે તેમણે વધુમાં કહ્યું કે અમે પચીસ વર્ષથી આ ઉદ્યોગમાં છીએ ડાયમંડ ગ્રોઈંગ શરૂઆત કરી લૂઝ ડાયમંડમાં વૈવિક વેચાણથી લઈને જ્વેલરી ઉત્પાદન અને હવે ઓનલાઈન તેમજ ઓફલાઇન વેચાણ સુધીની સફળ રહી છે ગ્રાહકો ડબલ્યુ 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 ડોટ સોનાની ડોટ કોમ પર વિવિધ જ્વેલરી ડિઝાઇન જોઈ શકે છે અને શોરૂમ દ્વારા ફ્રી શિપિંગની સુવિધાઓનો લાભ લઈ શકે છે ઉદઘાટનની ઉજવણી બાવીસથી ચોવીસ સપ્ટેમ્બર સુધી ત્રણ દિવસના ઇનોગ્રેશન સેરેમની સાથે ચાલુ રહેશે તેમણે જણાવ્યું હતું કે સોનાની જ્વેલર્સ ગ્રાહકોને નવીન ડિઝાઇન ઉચ ગુણવત્તા અને સસ્તી કિંમતનું વચન આપે છે જે લેબ ગ્રોન ડાયમંડ જ્વેલરીના શોખીનો માટે એક આદર્શ સ્થળ બની રહી છે મારું નામ અગસ્ય સોનાની છે હું ડાયરેક્ટર છું સોનાની જ્વેલ્સનો જે ડિવિઝન છે સોનાની ઇન્ડસ્ટ્રીઝનો આજે અમારું શોરૂમનું ઓપનિંગ હતું બાવીસ સપ્ટેમ્બર અને ત્રણ દિવસ ઓપનિંગ રહેવાનું છે બાવીસ ત્રેવીસ ચોવીસ સપ્ટેમ્બર સુધી અને આજે ખાસ એક મોટો કાર્યક્રમ હતો કે આજે સાડા વાગે અમે એક બહુ મોટો ફેશન શો યોજી રહ્યા હતા અહીંયા જેમાં ઇન્ડિયાની સારામાં સારી મોડલ્સ ફેશન મોડલ્સ એ લોકો અહીંયા આવ્યા હતા સુરત અને એની સાથે ડિઝાઇનર જ્વલરી અમારી એ અમે એમને પહેરાવેલી અને અલગ અલગ આઉટફિટમાં કેઝ્યુઅલ વેર તરીકે ડેલી વેર તરીકે અલગ અલગ આઉટફિટમાં એમને અલગ અલગ જ્વલરી પહેરાવેલી કે લોકોને ખબર પડે કે હવે નવો ટ્રેન્ડ શું ચાલી રહ્યો છે કયા કપડા સાથે કયું સારું લાગે કોઈ નવું ડાયમંડ સાથે મેચિંગ કેવી રીતે કરાય ઘણા બધાને ખબર નથી કે લેબ ગ્રોન ડાયમંડ હોય કે ડાયમંડ સાથે શું પહેરાય એમને લાગે છે બધું વેડિંગમાં જ પહેરાય પણ ડેલીવેરમાં પણ તમે પહેરી શકો તો એની માટે આ યોજાયેલો આ વર્લ્ડનો સૌથી મોટા મોટો શોરૂમ છે લેબગ્રોન ડાયમંડ નો જે અઢાર હજાર સ્ક્વેર ફીટનો એરિયા છે એટલો મોટો એરિયા હજી સુધી વિશ્વમાં કોઈ પણ લેબગ્રોન ડાયમંડ જ્યુલરી સ્ટોરમાં નથી અને આપણી પાસે સૌથી વધારામાં વધારે ડિઝાઇનો જ્વલરી ડિઝાઇનો એ પણ આપણી પાસે જ છે એટલે કસ્ટમર્સ આવીને અલગ અલગ ટાઈપની જ્યુલરી ડિઝાઇનો જોઈ શકે છે પ્રસંગ પ્રમાણે ડેલી વેર હોય કેઝ્યુઅલ વેર હોય પાર્ટી હોય કે વેડિંગ માટે હોય સુરતના સો રહેવાસીઓ માટે કે નજીકના રહેવાસીઓ માટે સુરતની બહાર પણ હું એ મેસેજ આપીશ કે એકવાર અમારા શોરૂમ પર તમે પધારો જે ગોરદોડ રોડ પર સાર્કેટમાં આવેલો છે અને એકવાર અમારી ડિઝાઇનો અમારી મેકિંગ અને અમારી અફોર્ડેબિલિટી વિથ લક્ઝરી એ એકવાર મહેસૂસ કરો તમે જોવો તમને મજા આવશે વેરાયટી જોવામાં અને એ ટચ એન્ડ ફીલ કરીને તમને એકવાર નવો અનુભવ થશે તો હું બધાને જ વેલકમ કરીશ